નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gk Master Darshan YouTube ચેનલની અંદર. આજે આપણે ગુજરાત ઇતિહાસના મોસ્ટ IMP 50 MCQ જોઈશું કે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. તો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, લોથલ કઈ સંસ્કૃતિનું સ્થળ છે? તો option A Arya, B Harappa, C Maurya, D Gupta. તો દોસ્તો, લોથલ જે છે એ હડપ્પા સંસ્કૃતિનું સ્થળ છે. જવાબ આવશે ઓપ્શન બી. પછીનો પ્રશ્ન, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર, અમદાવાદ, કચ્છ કે સુરત? તો દોસ્તો, લોથલ જે છે હડપ્પાનું સ્થળ એ અમદાવાદ જિલ્લા ખાતે આવેલું છે. પ્રશ્ન નંબર 3, ધોળાવીરા કયા દ્વીપ પર આવેલું છે? સાગર, ખદીર, બેટ દ્વારકા કે દીવ? તો દોસ્તો, ધોળાવીરા છે એ ખદીર બેટ પર આવેલ છે, જે હડપ્પાનું મહત્વનું એક સ્થળ છે. પછીનો પ્રશ્ન, ગુજરાતમાં હડપ્પા સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ કયું છે? લોથલ, રંગપુર, ધોળાવીરા કે રોહડી, એટલે કે રોજડી પણ જેને કહેવામાં આવે છે. તો દોસ્તો, આની અંદર જવાબ આવશે ધોળાવીરા. ગુજરાતમાં હડપ્પા સંસ્કૃતિનું સૌથી મોટું સ્થળ જે વિસ્તારની દ્રષ્ટિએ છે તે ધોળાવીરા છે. નેક્સ્ટ, મૈત્રક વંશની રાજધાની કઈ હતી? Option A Vallabhi, B Patan, C Junagadh, D Ahmedabad. તો મૈત્રક વંશની રાજધાની દોસ્તો વલ્લભી હતી, ઓપ્શન એ. 6, વલ્લભી વિદ્યાપીઠ કયા વંશકાળમાં પ્રસિદ્ધ હતી? Option A Gupta, B Maurya, C Maitraka, D Solanki. તો વલ્લભી વિદ્યાપીઠ જે છે તે મૈત્રક વંશકાળમાં પ્રસિદ્ધ હતી વલ્લભી વિદ્યાપીઠ. નેક્સ્ટ, ગુજરાતમાં સોલંકી વંશની રાજધાની કઈ હતી? સિદ્ધપુર, પાટણ, અમદાવાદ કે વડનગર? તો દોસ્તો, આની અંદર સોલંકી વંશની રાજધાની જે છે તે પાટણ આવશે. સોલંકી વંશનો સ્થાપક મૂલરાજ સોલંકી હતો કે જેણે પાટણ એટલે કે અણહિલપુર પાટણને પોતાની રાજધાની બનાવી હતી. નેક્સ્ટ, સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કોણે કર્યું હતું? ઓપ્શન એ ભીમદેવ પ્રથમ, B Mulraj, C Karnadev, D Siddharaj. તો દોસ્તો, સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરનાર હતો તો એ હતો ભીમદેવ પ્રથમ, સોલંકી વંશનો રાજા. નેક્સ્ટ, સિદ્ધરાજ જયસિંહ કોના વંશનો શાસક હતો? ચૌહાણ, વાઘેલા, સોલંકી કે ગુપ્ત? તો દોસ્તો, સિદ્ધરાજ જયસિંહ પણ સોલંકી વંશનો એક પ્રતાપી રાજા હતો, જેને બર્બરક જિષ્ણુ જેવા ઉપનામો મળેલા છે. નેક્સ્ટ, રાણકી વાવ ક્યાં આવેલ છે? અમદાવાદ, પાટણ, વડનગર કે સિદ્ધપુર? તો દોસ્તો, ઉત્તર ગુજરાતમાં પાટણ ખાતે રાણકી વાવ આવેલી છે, જેને 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળેલ છે. નેક્સ્ટ, ગુજરાત પર મુસ્લિમ શાસન ક્યારે શરૂ થયું હતું? ઈસવીસન 1200, 1297, 1305 કે 1400? તો દોસ્તો, 1297થી ગુજરાતની અંદર મુસ્લિમ શાસનનું પગ પેસારો કહી શકાય કે ત્યારથી મુસ્લિમ શાસન ગુજરાતમાં આવ્યું. નેક્સ્ટ, ગુજરાત સલ્તનતનો સ્થાપક કોણ હતો? ઓપ્શન એ અહમદ શાહ પ્રથમ, મોહમ્મદ બેગડો, ઓપ્શન સી મુઝફ્ફર શાહ પ્રથમ કે બહાદુર શાહ? તો દોસ્તો, ગુજરાત સલ્તનતનો સ્થાપક જે હતો તે હતો મુઝફ્ફર શાહ પ્રથમ, ગુજરાત સલ્તનતનો સ્થાપક. નેક્સ્ટ, અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી હતી? ઓપ્શન એ મોહમ્મદ બેગડો, અહમદ શાહ પ્રથમ, બહાદુર શાહ કે અકબર? તો દોસ્તો, અહીં અહમદ શાહ બાદશાહ દ્વારા અમદાવાદ શહેરની સ્થાપના કરવામાં આવી હતી અને તેને અહેમદાબાદ તેવું નામ આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ, પ્રશ્ન નંબર 14, ચાંપાનેર કોને રાજધાની બનાવી? કયા રાજાએ ચાંપાનેરને પોતાની રાજધાની બનાવી? અહમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ કે અકબર? તો દોસ્તો, આની અંદર જવાબ આવશે મોહમ્મદ બેગડો, જેને બે ગઢ જીતનાર, પાવાગઢને જુનાગઢ કહેવામાં આવે છે. ચાંપાનેરને પોતાની રાજધાની બનાવી હતી. નેક્સ્ટ, પાવાગઢ કિલ્લો કોના સમયમાં જીતાયો હતો? તો અહમદ શાહ, અકબર, મોહમ્મદ બેગડો કે શાહજહાં? તો જવાબ આવશે આમાં મોહમ્મદ બેગડો. પાવાગઢ કિલ્લો એના સમયમાં જીતાયો હતો. નેક્સ્ટ, ગુજરાત મુઘલ સામ્રાજ્યમાં ક્યારે સામેલ થયું? 1526, 1556, 1573 કે 1605? તો દોસ્તો, 1573ની અંદર અકબર દ્વારા મુઘલ સામ્રાજ્યનો પગ પેસારો ગુજરાતમાં થયો હતો, જ્યારે 1526માં તો પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું અને 1605માં અકબરનું મૃત્યુ થયું હતું અને 1556ની અંદર પાણીપતનું દ્વિતીય યુદ્ધ થયું હતું. નેક્સ્ટ, ગુજરાત પર મુઘલ શાસન કોણે સ્થાપ્યું હતું? તો બાબર, હુમાયુ, અકબર કે જહાંગીર? તો હાલ જ વાત કરીએ આપણે કે અકબર દ્વારા 1573ની સાલમાં ગુજરાત પર મુઘલ શાસનનો પાયો નખાયો હતો. પ્રશ્ન નંબર 18, મિર્ઝા અજીઝ કોકા કોના સમયમાં સુબેદાર હતો? તો અકબર, જહાંગીર, શાહજહાં કે ઔરંગઝેબ? તો મિર્ઝા અજીઝ કોકા જે છે તે અકબરના સમયમાં સુબેદાર હતો કે જેની નિમણૂક ગુજરાતના સુબા તરીકે પણ કરવામાં આવેલ હતી.
પ્રશ્ન નંબર 19, ગુજરાતમાં મરાઠા શાસન ક્યારે શરૂ થયું? 1650, 1707, 1720 કે 1750? તો દોસ્તો, ગુજરાતમાં મરાઠાનું શાસન 1720ની સાલમાં શરૂ થયું હતું. જેમ મુગલ શાસન 1573માં, એવી જ રીતે મરાઠા શાસન 1720ની સાલમાં. પ્રશ્ન નંબર 20, ગાયકવાડ વંશની રાજધાની કઈ હતી? અમદાવાદ, સુરત, વડોદરા કે પાટણ? તો દોસ્તો, અહીં તમે જાણો છો કે વડોદરા શહેરમાં સૌથી વધારે ગાયકવાડ હાલ જોવા મળે છે. મરાઠાઓ કે જે ત્યાંથી આવેલા છે તે વડોદરા શહેરમાં વધારે છે. તો ગાયકવાડ વંશની રાજધાની વડોદરા જવાબ. પ્રશ્ન નંબર 21, વડોદરાના ગાયકવાડ શાસક કોણ હતા? દમાજી ગાયકવાડ, પિલાજી ગાયકવાડ, ખાંડેરાવ ગાયકવાડ કે ફતેહસિંહરાવ હતા? તો જવાબ આવશે 21ની અંદર બી, પિલાજી ગાયકવાડ. તેઓ વડોદરાના ગાયકવાડ શાસક હતા. પછીનો પ્રશ્ન, ગુજરાતમાં અંગ્રેજી શાસન ક્યારે સ્થાપિત થયું? 1757, 1800, 1818 કે 1857? તો 1818માં, ઓપ્શન સી, ગુજરાતમાં અંગ્રેજોનું શાસન, બ્રિટિશ શાસન તેના અધિપત હેઠળ ગુજરાત આવ્યું. પછી બરોડા રાજ્ય કોના સાથે સહાયક સંધિ કરી હતી? બરોડા રાજ્ય દ્વારા ફ્રેન્ચ, પોર્ટુગીઝ, અંગ્રેજ કે મરાઠા? તો અંગ્રેજ સાથે બરોડા રાજ્યએ સહાયક સંધિ શરૂઆતમાં કરી હતી. પ્રશ્ન નંબર 24, 1857ની ક્રાંતિમાં ગુજરાતમાંથી કોણ જોડાયું હતું? તાત્યા ટોપે, ઝાંસીની રાણી, રાવ સાહેબ પટવર્ધન કે મંગળ પાંડે? તો જવાબ આવશે રાવ સાહેબ પટવર્ધન, કારણ કે આપેલ અન્ય ત્રણ ઓપ્શન તાત્યા ટોપે, ઝાંસીની રાણી અને મંગલ પાંડે જે ત્રણેય ગુજરાતથી બિલોંગ કરતા ન હતા. આથી રાવ સાહેબ પટવર્ધન કે જેઓ 1857ની ક્રાંતિમાં ગુજરાતમાંથી જોડાયા હતા. મહાત્મા ગાંધીનો જન્મ ક્યાં થયો હતો? અહેમદાબાદ, રાજકોટ, પોરબંદર કે નવસારી? તો દોસ્તો, તેમનો જન્મ પોરબંદર થયો હતો. નેક્સ્ટ, ગાંધીજીની પ્રથમ સત્યાગ્રહ ચળવળ કઈ હતી? Option A Dandi, B Champaran, C Kheda કે ડી બારડોલી? તો દોસ્તો, ચંપારણ એટલે કે ચંપારણ કે જે બિહારમાં આવેલ છે, બિહાર ખાતે, ત્યાં ગાંધીજીનો પ્રથમ સત્યાગ્રહ ચળવળ થઈ હતી જે સફળ રહ્યો હતો. પ્રશ્ન નંબર 27, ખેડા સત્યાગ્રહ ક્યારે થયો? 1915, 1917, 1918 કે 1920? તો દોસ્તો, જવાબ આવશે 1918. 1918ના સાલમાં ખેડા સત્યાગ્રહ થયો હતો. નેક્સ્ટ, બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કોણે કર્યું હતું? ગાંધીજી, સરદાર પટેલ, નહેરુ કે રાજેન્દ્ર પ્રસાદ? તો સરદાર પટેલે બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું હતું.
નેક્સ્ટ 29, દાંડીકૂચ કયા જિલ્લામાં પૂર્ણ થઈ? ઓપ્શન એ નવસારી, સુરત, વલસાડ કે ભરૂચ? તો અહીં જવાબ આવશે નવસારી. નવસારી ખાતે દાંડીકૂચની સફર જે છે તેની અંત થઈ હતી અને અહેમદાબાદ આશ્રમથી તેની શરૂઆત થઈ હતી. નેક્સ્ટ, સરદાર પટેલને લોખંડી પુરુષ કોણે કહ્યું? ગાંધીજી, નહેરુ, રાજેન્દ્ર પ્રસાદ કે ચંદ્રશેખર આઝાદ? તો જવાહરલાલ નહેરુ દ્વારા સરદાર પટેલને લોખંડી પુરુષ એવું બિરુદ આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ 31મો પ્રશ્ન, ગુજરાત રાજ્ય ક્યારે રચાયું હતું? 1947, 1956, 1960 કે 1965? તો દોસ્તો, આપણું ગુજરાત રાજ્ય 1960ની સાલમાં મહારાષ્ટ્રથી અલગ થઈ અને સ્વતંત્ર ગુજરાત રાજ્ય તરીકે રચાયું હતું 1960માં, 1 મે 1960, 1 મે 1960. 32મો પ્રશ્ન, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? બલવંતરાય મહેતા, ચિમનભાઈ પટેલ, અમૃતલાલ યાજ્ઞિક કે બાબુભાઈ પટેલ? તો બળવંતરાય મહેતા તેઓ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. નેક્સ્ટ, મહાગુજરાત આંદોલનનો મુખ્ય મુદ્દો શું હતો? જમીન સુધારા, અલગ રાજ્ય, ભાષા કે કર ઘટાડો? તો દોસ્તો, અલગ રાજ્ય માટે ગુજરાત જે છે એ મહારાષ્ટ્રથી અલગ થઈ અને ગુજરાત બને તે સ્વતંત્ર રાજ્ય માટે કરીને મહાગુજરાત ચળવળની શરૂઆત કરી હતી અને એનો મુખ્ય મુદ્દો અલગ રાજ્યનો હતો. નેક્સ્ટ 34, અમદાવાદ ક્યારે રાજધાની રહી? 1960થી 65, 60થી 70, 60થી 72 કે 1960થી 1980? તો દોસ્તો, આમાં જવાબ આવશે 1960થી 72 સુધી જે અમદાવાદ શહેર છે તે ગુજરાતની આપણી રાજધાની રહી હતી. ત્યારબાદ ગાંધીનગર પાટનગર તરીકે બદલવામાં આવ્યું. ત્યાં સુધી 12 વર્ષ સુધી ગુજરાત અલગ રાજ્ય બન્યું 1960થી ત્યાં સુધી 60થી 72 સુધી હતી રાજધાની અમદાવાદ. હાલની રાજધાની કઈ છે? અમદાવાદ, વડોદરા, રાજકોટ કે ગાંધીનગર? તો જવાબ આવશે ગાંધીનગર. ગાંધીનગર શહેરનું આયોજન કોણે કર્યું હતું? કયા આર્કિટેક્ચર દ્વારા આ શહેરનું આયોજન કરવામાં આવ્યું હતું? Le Corbusier, Charles Correa, H K. Mewada કે લુઈ કાન? તો દોસ્તો, અહીં જવાબ આવશે ઓપ્શન એ લે કાર્બુઝિયર, કે જે આર્કિટેક્ચર દ્વારા તે ફોરેનર હતો અને ગાંધીનગર શહેરનું આયોજન તેના દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાતનું પ્રથમ યુનિવર્સિટી કઈ છે? Gujarat university, MS university, Saurashtra university કે ભાવનગર યુનિવર્સિટી? તો દોસ્તો, અહીં જવાબ આવશે ગુજરાત યુનિવર્સિટી. એની સ્થાપના 1949ની અંદર થઈ હતી.
નેક્સ્ટ, સાબરમતી આશ્રમ કયા શહેરમાં આવેલો છે? પોરબંદર, અમદાવાદ, વડોદરા કે સુરત? તો અમદાવાદ ખાતે સાબરમતી આશ્રમ આવેલો છે. ગિરનાર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? રાજકોટ, જુનાગઢ, અમરેલી કે ભાવનગર? તો જુનાગઢ જિલ્લાની અંદર ગિરનાર પર્વત આવેલો છે. પ્રશ્ન નંબર 40, દ્વારકા કોના સાથે સંબંધિત છે? રામ, શિવ, કૃષ્ણ કે હનુમાન? તો ભગવાન શ્રી કૃષ્ણથી સંબંધિત દ્વારકા નગરી છે. નેક્સ્ટ, ગુજરાતમાં સૌપ્રથમ છાપખાનું ક્યાં સ્થપાયું? અમદાવાદ, સુરત, વડોદરા કે રાજકોટ? તો દોસ્તો, 41ની અંદર જવાબ આવશે સુરત, કે જ્યાં ગુજરાતમાં સૌપ્રથમ છાપખાનું સ્થપાયું હતું. નેક્સ્ટ, ગુજરાતી ભાષાનો પ્રથમ કવિ કોણ માનવામાં આવે છે? નરસિંહ મહેતા, ભાલણ, પ્રેમાનંદ કે મીરા? તો દોસ્તો, ભાલણને ગુજરાતી ભાષાનો પ્રથમ કવિ માનવામાં આવે છે. ભાલણ કે જેઓ પાટણથી બિલોંગ કરતા હતા. નેક્સ્ટ, નરસિંહ મહેતા કયા સમયના કવિ હતા? 12મી સદી, 13મી સદી, 15મી સદી કે 17મી સદી? તો તેઓ 13મી સદીના કવિ હતા નરસિંહ મહેતા. ગુજરાતનો પ્રથમ અખબાર કયો હતો? ગુજરાત સમાચાર, સંદેશ, બોમ્બે સમાચાર કે મુંબઈ સમાચાર? તો દોસ્તો, બોમ્બે સમાચાર જે છે તે ગુજરાતનો પ્રથમ અખબાર હતો. નેક્સ્ટ, સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? અરવલ્લી, વિંધ્ય, સતપુડા કે સહ્યાદ્રી? તો સાબરમતી નદી જે છે તે અરવલ્લી પર્વતમાળામાંથી નીકળે છે. નેક્સ્ટ, રાણી લક્ષ્મીબાઈ કોના સાથે સંબંધિત હતી? અમદાવાદ, વડોદરા, ઝાંસી કે રાજકોટ? તો દોસ્તો, ઝાંસીથી તેઓ બિલોંગ કરતા હતા, આથી તેઓને ઝાંસીની રાણી પણ કહેવામાં આવે છે, બિરુદ મળેલું છે. તો ઝાંસીથી સંબંધિત હતા તેઓ. ગુજરાતમાં સૌથી જૂનું બંદર કયું છે? કંડલા, ભાવનગર, લોથલ કે સુરત? તો દોસ્તો, હડપ્પા સંસ્કૃતિનું એક અગત્યનું શોધાયેલું સ્થળ લોથલ, કે ત્યાં જૂનું બંદર હતું એવું માનવામાં આવે છે. નેક્સ્ટ, 48, સુરતને પૂર્વનું બેબીલોન કોણે કહ્યું? ફ્રેન્ચ મુસાફર, પોર્ટુગીઝ, અંગ્રેજ કે અરબ વેપારી દ્વારા? તો દોસ્તો, અહીં એક ફ્રેન્ચ મુસાફરે સુરતને પૂર્વનું બેબીલોન કહ્યું હતું.
નેક્સ્ટ, ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું કેન્દ્ર કયું છે? સુરત, અમદાવાદ, વડોદરા કે ભાવનગર? તો અમદાવાદ જે છે તે ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું કેન્દ્ર ઇતિહાસથી કરીને અત્યાર સુધી આધુનિક સમય સુધી રહ્યું છે, જેને ભારતનું માન્ચેસ્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે. છેલ્લો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટી કોની પ્રતિમા છે? ગાંધીજી, નહેરુ, સરદાર પટેલ કે સુભાષચંદ્ર બોઝ? તો તમે સૌ જાણો છો કે આપણા લોકલાડીલા સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી એમની પ્રતિમા આવેલી છે ત્યાં. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા દોસ્તોને આ વિડીયો શેર કરી દેજો. Thank you.